Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઉનાળામાં કંઈ શાક ના આવતા હોય ત્યારે આપણે શું બનાવવું? તો આજે આપણે તેના માટે vegetable paratha લઈને આવ્યા છીએ. આ પરાઠા એટલા ટેસ્ટી, એના એટલા યમી છે ને કે હું તમને શું કહું. બીજું કાંઈ પણ નહીં કરો તો પણ ચાલશે. આના માટે આપણે સૌથી પહેલાં પા કપ કોબી, પા કપ ગાજર, પા કપ કેપ્સિકમ અને પા કપ ડુંગળી છીણી લીધી છે અને પા કપ મેં બટાકું છીણી લીધું છે. આ પાંચેય વેજીટેબલ આપણે છીણી લેવાના છે. ત્યારબાદ એક પેનમાં બે ચમચી જેટલું તેલ મૂકીશું. તેમાં પિંચ જેટલી હિંગ એડ કરી અને બધા વેજીટેબલને સોતે કરીશું. ફ્રેન્ડ્સ, બટેટું નાખવાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને એટલું સુપર ટેસ્ટી લાગશે ને કે હું તમને શું કહું. હવે આપણે બધા વેજીટેબલ વન બાય વન તેમાં એડ કરી અને તેને સરસ રીતે સોતે કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં બધા આપણે કાચા ખાઈ શકીએ તેવા જનરલી વેજીટેબલ આપણે લઈએ છીએ. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. આના માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી રેડ ચીલી સોસ અને એક ચમચી ટમેટા સોસ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. પિંચ જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો મેં આમાં પાઉંભાજીનો મસાલો લીધેલો છે. ત્યારબાદ એક ચમચી જેટલા આદુ મરચાં સમારેલા અને એક ચમચી જેટલી કોથમીર ઝીણી સમારેલી એડ કરીશું. તમે ગરમ મસાલો કોઈ પણ લઈ શકો છો. મેં અત્યારે પાઉંભાજીનો ગરમ મસાલો એડ કરેલ છે, તે આમાં ખૂબ જ સરસ લાગશે. હવે બધું બરાબર મિક્સ કરી અને મીડિયમ ગેસે સરસ રીતે આપણે બધું સોતે કરી લેશું, જેથી આપણા વેજીટેબલ્સ બધા ચડી જાય. આપણા બધા વેજીટેબલ ચડી જાય એટલે આપણે તેમાં મીઠું એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં સ્ટફિંગના માપનું જ મીઠું એડ કરીશું. આપણું સ્ટફિંગ એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ થવા મૂકી દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
આપણું સ્ટફિંગ એકદમ સરસ રીતે ચડી જાય અને રેડી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચલાવીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી આપણું સ્ટફિંગ બળી ન જાય. હવે આપણે તેને ઠંડુ થવા મૂકીશું. ત્યાં સુધીમાં આપણે પરાઠાનો લોટ બાંધી લેશું. એક કપ ઘઉંનો લોટ લઈ તેમાં બે ચમચી જેટલું તેલ અને સ્વાદ મુજબ મીઠું એડ કરી આપણે પાણીથી તેનો રોટલીથી સહેજ કડક એવો લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, આ લોટ કડક બહુ બાંધવાનો નથી. આપણે નોર્મલ પરાઠાનો બાંધતા હોય તેનાથી સહેજ ઢીલો એવો લોટ બાંધવાનો છે. આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાંથી એક લુવો લઈ લેશું અને તેનો પાતળો પરાઠો વણી લેશું. ફ્રેન્ડ્સ, આપણે ડબલ લેયર કરવાનું છે, જેથી કરી અને પરોઠા પાતળા વણવાના છે અને સહેજ મોટા વણવાના છે, જેથી સ્ટફિંગ સરસ રીતે ભરાય. આવી રીતે આપણે પાતળા પરોઠા વણી લેશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી બે મોટા vegetable paratha રેડી થશે. આવી રીતે આપણે પહેલાં બધા પાતળા પરોઠા વણી લેશું. જો આપણે આવી રીતે પાતળા પરોઠા વણવાના છે અને થોડા મોટા વણવાના છે, સાવ નાના પરોઠા કરવાના નથી. આપણું પરોઠું સરસ રીતે પાતળું વણાઈ ગયું છે. હવે આપણે તેની ઉપર સ્ટફિંગ પોર કરીશું. આમાં બેથી ત્રણ ચમચી જેટલું સ્ટફિંગ આપણે એક પરોઠામાં જાય છે. આવી રીતે આપણે સરસ રીતે સ્ટફિંગ ફેલાવી દેશું. કોર્નર ઉપર નથી રાખવાનું, વચ્ચે સરસ રીતે ફેલાવી દેવાનું છે. ત્યારબાદ કોર્નર ઉપર આવી રીતે પાણીવાળો હાથ ફેરવી દેવાનો છે, જેથી આપણું બીજું પરોઠું ઉપરનું તેની ઉપર સરસ રીતે સ્ટીક થઈ જાય અને તે ચડાવતી વખતે ઉખડી ન જાય. હવે આપણે થોડું પ્રેસ કરી દેશું. આવી રીતે બધી બાજુથી સેજ દબાવી દેવાનું છે અને ત્યારબાદ આવી રીતે કાંટા ચમચીથી તેની ઉપર ઇમ્પ્રેશન આપી દેશું, જેથી આપણું પરોઠું એકદમ સરસ એકબીજા સાથે ચોંટી જાય અને સ્ટફિંગ ચોળવતી વખતે બહાર ન આવે. ફ્રેન્ડ્સ, આ પરોઠા એટલા સુપર ટેસ્ટી અને એટલા યમી લાગે છે ને કે તમે તેને દહીં, સોસ ગમે તેની સાથે ખાઈ શકો છો. હવે આપણે લોઢી ગરમ કરી અને એકદમ મીડિયમ ગેસે પરોઠા બંને બાજુ સરસ રીતે તેલ લગાવી અને શેકી લેશું.
ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી આપણું પરોઠું દાજી ન જાય. આ પરોઠા ખાવામાં એકદમ સુપર ટેસ્ટી અને સુપર યમી છે. જે બાળકો શાક નહીં ખાતા હોય તે પણ આ પરોઠા હોંશે હોંશે ખાશે. આવી રીતે આપણે બંને બાજુ પરોઠાને ચોળવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે શાક બહુ આવતા હોતા નથી, ત્યારે સાંજે દરરોજ શું બનાવવું એનો ખૂબ જ આપણને પ્રશ્ન સતાવતો હોય, તો તમે આ પરોઠા બનાવશો ને તો તમારે બીજું કંઈ જ બનાવવું નહીં પડે. તમે ચટણી, સોસ, દહીં વગેરેની સાથે આને સર્વ કરી શકો છો. એક પરોઠું ખાવ તો તમારું પેટ ભરાઈ જશે, તમારે બીજું પરોઠું ખાવાની જરૂર નહીં પડે. જુઓ, આપણું પરોઠું રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ત્યારબાદ આપણે તેને આવી રીતે કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, આવી રીતે કટ કરવાથી આપણે સ્ટફિંગ બહાર નીકળી જતું નથી અને એક પીસ હાથમાં લઈને આપણે સરસ રીતે ખાઈ શકીએ છીએ. જેવી રીતે આપણે પીઝા બાઇટ ખાતા હોય તેવી જ રીતે આ પરોઠું તમે ખાશો ને તો ખાવામાં ખૂબ જ ઇઝી રહેશે અને સરસ પણ લાગશે. જુઓ, અંદર એકદમ સ્ટફિંગ સરસ દેખાઈ રહ્યું છે ને હવે આપણે તેને સર્વ કરીશું. છે ને એકદમ જોરદાર, લુકમાં એકદમ જોરદાર અને ખાવામાં એટલા જ યમી એવા આપણા vegetable paratha રેડી છે. ફ્રેન્ડ્સ, તમારી પાસે જે પણ શાક હોય તેનાથી આને તમે બનાવી શકો છો અને આરામથી બધા જે શાક નહીં ખાતા હોય તે પણ ખાશે. ફ્રેન્ડ્સ, આમાં કાચું બટેટું છીણીને નાખવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.